નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો અર્થ પડકાર ન્યૂઝ. રાજકોટ જિલ્લાના ઉપલેટામાં ગેરકાયદેસર રીતે ભરેલ ડમ્પર પકડી કાર્યવાહી કરતા મામલતદાર મહેશ ધનવાણી. દૈનિક ક્રિયા દરમિયાન ખાખી જાડિયા ભાયાવદર રોડ પર ગેરકાયદેસર રીતે રેતી ભરેલ જીજે તેર ડબલ્યુ વીસ સત્તાણું નંબરનું ડમ્પર મામલતદારને માલુમ પડતા તેનો પીછો કર્યો. ફિલ્મી ઢબે પીછો કર્યા બાદ ડમ્પર ખાખી જાડિયા ગામમાં અંદર ઘૂસી ગયું. મામલતદારથી બચવા ખાખી જાડિયા ગામમાં પૂરપાટ વેગે શેરીઓમાં ઘૂસી જતા બે વ્યક્તિઓ ડમ્પરની અડફેટે આવતા બચી ગયા. ગુસ્સે ભરાયેલા લોકોએ ડમ્પર પકડી પાડી મામલતદારને જાણ કરી. મામલતદાર ગામમાં બીજી તરફ ડમ્પરની શોધમાં હોય માહિતી મળતા સ્થળ પર પહોંચી કાર્યવાહી કરી. મામલતદાર દ્વારા પોતાની નોકરીના એક વર્ષમાં પાંચ કરોડ કરતાં પણ વધારે ખનીજ ચોરી ઝડપી સરકારી તિજોરીમાં જમા કરાવી હોવાનું સામે આવ્યું. રિપોર્ટર જગમાલ સુવા, ઉપલેટા.
નામ ને વિગત.
કે જે પેલા શું સ્ટાર્ટ કરો.
ઓકે, રેડી.
મારું નામ મહેશ ધનવાણી, મામલતદાર ઉપલેટા. આજ રોજ ફેરણી દરમિયાન ભાયાવદર રોડ ઉપર ખાખી જાડિયા ગામ આવેલ હોય એ જગ્યાએ એક ટ્રક રેતી ભરેલો ગેરકાયદેસર માલુમ પડતા તેનો પીછો કરતા તે ખાખી જાડિયા ગામમાં અંદર ઘૂસી ગયેલ અને ગામ લોકોએ એ મુજબ જાણ કરતા આવીને કાર્યવાહી કરવામાં આવેલ છે.
સાહેબ, અત્યાર સુધીમાં જે સરકારના તિજોરીમાં કેટલો આ બિનકાયદેસર ખનન કરતા લોકોનો માલ જપ્ત કરીને જમા કરાવવામાં આવ્યો?
મારા સમય દરમિયાન અત્યાર સુધીમાં અંદાજે પાંચ કરોડ સુધીનો મુદ્દામાલ સીઝ કરવામાં આવેલ છે.